હો અમે તારા ચેલા મળી, તું એ મારી ગુરુ.
એટલે કનુભા.
હેલા, જો નીકળ્યા તમે?
તો જોશો ચમણી હેડ્યા હતા?
આવો, બસ ગોમમાં જ આવું હે.
અને તમને કોઈ વાતની ખબર નહીં?
ના.
પેલા લાલ ભાનો બર્થડે છે ને.
એટલે ના હોય.
હા, શું?
એમ તો પાર્ટી બાલ્ટી છે કોઈ?
તો પાર્ટી બાર્ટીની તો હજુ ખબર નહીં, એ જતા ખબર પડે.
લ્યો હેડો, તને ગોમમાં જતા આઈએ, હેડો.
લડો હેડો, અમે નવરા છે, એક ઓટો મારતા હોય.
આવો તને શું કરો છો અમે?
બસ બંધ કર.
આ ફેર તો પાર્ટી લેવી જ છે, પેલી ભરે નહીં આલી, છેતરી જાય.
હોય, લેવાની જ છે ને. પેલી ફેર ચો આલી હતી આપણે?
ઓય, આ ફેર તો લીધા વગર નહીં છોડું.
છેતરી ગયા હતા, ખબર છે?
હા,
આ ફેર તો લેવી જ છે પાર્ટી.
લે હટજો તાન, આ ફેર તો છોડવા નહીં.
હો.
લે હડો.
એ thank you, thank you. ના, પાર્ટીનો પ્રોગ્રામ હાલ ને પૈસા ખૂટાઈ માં જોડે સીધ નહીં પૈસા. એ હારું હેડો, તમે પછી ફોન કરું. હારું.
એટલે happy birthday.
Thank you, thank you.
Happy birthday Lalbha.
Thank you, thank you.
લે હડો પાર્ટી.
પાર્ટી.
પૈસા જ નહીં મારા જોડે.
એટલે આ શું ના પાડો છો પેલ પેલથી?
પૈસા જ યાર, શું કરું આવાના યાર, પૈસા જો લાવું છો મજૂરી બજૂરી
એટલે શું
ના, પાર્ટી તો આલવી જ પડશે તમારો.
મળતી જ નહીં.
શું પેલી ફેરે નથી આલી પાર્ટી તમે?
પણ પૈસા તો હોવા જોઈએ ને.
એટલે અમે કેટલાય એવું વિચાર ના કીધું, આજ તો લાલભા જોડે પાર્ટી લેવી જ છે.
પૈસા જ હમણાં તો આ સોમાં જો મજૂરી જ મળતી નહીં, ચો જાવ નોકરી, પૈસા તો હોવા જોઈએ ને.
એમ.
વર્ષો પછી ગમમાં આયા છે ને, હોજના 20-25 વર્ષે આયા છે આજ તો ગમમાં.
ઓય, આ કેટલા દાડા છે તો વરસાદ પડેલો. એટલે લાલભા શું કર્યું તમે?
હા લાલભા, Happy birthday.
હા, thank you, thank you,
હડો પાલટી બાલટી
Happy birthday.
thank you.
રાખીએ કે
Party યાર, પૈસા જ આવો આવાના ખૂટ્યા અહીં.
યાર શું કરો તમે તો કોઈ રાખતા જ નહીં. આવતી વખતે કોઈ રાખ્યું નહીં તમે તો.
એટલે અમે એ જ વાત કરતા હતા.
પણ આ મારે તો જો પૈસા હમણાં જો નોકરી જ મળતી નહીં,
તમે તો યાર પેલી વખતે કેક નતો લાયો.
પણ પૈસા તો હોવા જોઈએ ને.
એટલે શું પૈસા પૈસા કરી રહ્યો હતો એ તો યાર.
પણ આ યાર આવાની મજૂરી છે જ આવું.
વાત સાચી છે યાર, ચોમાસામાં ડાઉન સીઝન હેડે એટલે એવું કરવાનું.
હા, ઉભા રહો, એક મિનિટ, ફોન આવ્યો. હલો.
એટલે જગુભા, હું શું કહું છું, ઓન જોડે પૈસા નહીં, આપણે ઓન સરપ્રાઈઝ આલવી છે.
હા હડો સરપ્રાઈઝ પાર્ટી હાલ દરી.
લે હડો તાન.
ઓમે આ તો કશું નહીં લાવે.
તો બધા થોડા થોડા પૈસા કાઢો અને કેક લઈ આવવાનો.
હડો લડો
લડો,
અમે આ તો પેલી ફરે નહીં લાયા ને આ ફેરે નહીં લાવવાનો.
કેક લેતા આવે.
આપણે એમ કરો, સરપ્રાઈઝ આલો.
લડો લડો
લે હડો તાન.
બધા થોડા થોડા પૈસા કાઢો, અમીન કનુભાઈ બે જણ કેક લઈ આવો.
હા લડો તો
અને કહેતા ના, એમ કહેતા ના, વાત ના કરતા તમે.
એમ કહેતા ના.
સારું
હા, thank you, thank you.
લાલભા લ્યો હેડો તાણ, અમે જા હવે.
એ હારું હેડો.
લે હડો તાન.
લડો લડજો ને લડો.
હેડો કનુભા,
આવજો હો.
આપણે શું જા?
આપણે હવે મોહનિયમ.
એટલે રાજભા, આપણે કેક લેવા જ જા, પણ શું લઈને જા?
હા, એટલે મારું બાઇક પડ્યું છે, હું બાઇક લેવા જ આવતો હતો ગામમાં.
એવું એમ?
લેડો, હવે કેમ પડ્યું જ છે બાઇક.
લે હડો તાન. હારી છે.
હોય આર્યું.
એટલે આ તો આવી ગયા તમે બાઈક બાઈકની વાત કરી. લે હટજો.
લેડો.
લે લખુબા,
હા.
રોટલા બીજા ખાધા કે નહીં ખાધા આજે?
ખાઈને આયા હું.
એમ?
હોય જ ને.
શું ખાઈને આવ્યા તમે?
બટાકાનું શાક ને બાજરીના રોટલા.
ખોલજો.
શું છે ભાઈ?
રંગુબા, ખોલજો.
ઉભો રહો, ઉભો રહે. ખખડાવતો ના વધારે, ના પડતો ખાઈને દરવાજો છે.
શું યાર, હળી ગયેલો છે દરવાજો તમારો તો યાર.
આવો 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 રા. ચમ તો કહો, તમે કેમ અડધી રાતે ભૂલા પડ્યા યાર?
મજા. એટલે આ શું કોમ એવું પડી ગયું ને?
એમ?
હોવે.
બેહો બેહો.
અને આ છો તો નવરા પડી ગયા છે રાતના.
બેહવા દો.
આ વળી નવરા હતા જ વળી.
આ તો નવરો હતો એટલે ડોહા જોડે ટાઈમ પાસ કરવા છું ઘણી વાર.
ડોહા તો વળી શું આજકાલનો તો આ પેલું છે.
ના ના.
ડોહો નહીં કહેવાનું હો યાર, થોડી મર્યાદા વાત કરો તો પણ સારું રહે એમ વાળા.
ચમ?
ચમ આ તો શું કામ પડ્યું અમારું?
એટલે આ કોમ હતું એક.
જીઓ.
આજ લાલ ભાનો બર્થડે છે.
લાલપન બર્થડે છે?
હોવે.
તો અમે તો કોઈ કહેવરાય નહીં લાલપન બર્થડે છે એમ.
એટલે સરપ્રાઈઝ પાર્ટી આલવાની હે ને.
સરપ્રાઈઝ પાર્ટી?
હોવે, પાર્ટી આલવાની છે યાર.
તો કેક લેવા નહીં જવું આપણે?
એક તો જ્યાં રાજુબા ને કનુભા લેવા ગયું.
એ બે જણા જાય એમ?
હોવે.
લેવાનો તો આપણે ચો જવાનું છે?
એને કીધું કે ગોમના ગોદરિયા બધા ભેળા થાજો કે અમે આવા કેક લઈ.
એવું એમ?
હોવે.
લેવાનો તો લેવાનો.
જોડો.
જગુબા, હું તો આ ડેરે વધારો કેટલો આવ્યો?
અલા શું 2 રૂપિયા આવ્યો અમારો તો વધારો.
કેમ એટલો જ?
તો એક દાડો દૂધ ભરાઈ દઉં વળી.
ઓહો, તો ઢોરો બીજા નહીં તમારે?
તો પછી છે ને કે હો.
એવું છે?
હોવે.
એવું એમ?
પણ લાસ્ટમાં મહિના ભરાઈ દઉં ને દૂધ એટલે વધારો એટલો આવ્યો 2 રૂપિયા.
હા,
તમારે કેટલો આવ્યો
પણ અમારો ઢોર જ નહીં જગુબા,
તો? શું રાખો યાર?
અમે જ નહીં રાખતા.
પણ તમે ઢોરો શું રાખો? શું કરો તો એ?
સાચી વાત છે જગુબા, તેમ જ લાવતા નહીં અમે.
તો પછી
બોલ હા જગુબા,
હોવે.
હજી કોઈ આવી જ નહીં જગુબા હોય કેક વાળા લઈને તો કોઈ.
આવે યાર.
મને તો કેક ખાવા નહીં મળે ને તો પછી નહોતું થાય હો પાછું.
અલા તઈ શું લેટવા વાળા કરો પહેલથી?
લેટવા વેળા કરવા પડે, કેક ખાવા તો આયા જ છે
આ તો જો ખેકલી જેવું મોઢું હોય ને કેક ખાવો હોય ને.
તો કેક તો સારું તો આયા જ છે. શું લેવા બોલાય તમે?
એવું છે.
આ ડોહા તો હવે દોવા દે ને એ કેક ખાય.
એ તો અમે ખાઈ દા એકલા ચોકલેટ નો જ આવે કેક તો.
એનું સોટી જાય પછી જતા રહે, ટિકિટ ફાટશે ઉપર.
હોવે.
કોઈ નહીં ચોટે
આજકાલનો પગ પેલા એક પગ મોહણીયમ છે ને એક પગ તો ગોમમાં છે.
એ તો છોકરી તો બનાવશે બહાર
હવ તો જ લાડવા બડવા કરીને જાય ને મજા નહીં આવે ભાઈ.
લાડવા જ ના મળે કશું ખાવા બાવા.
આ ડોહલાના લાડવા છે ને ખબર.
અલા શીસડું શું ભાડા આપણે હોય એનું.
ફોન કરો કે યાર, પેલા બોલાવો યાર, મારે મોડું થાય પછી યાર.
હવે આવતા દેશી રહ્યા.
પછી ના કોમ આવે હો વાલા, પછી ના મજા આવે તો.
ચમ?
આવી રીતે યાર અડધી રાતે કેક કાપવાના હોય પછી યાર.
તો એ રાતના જ કાપવાનો હોય, ચો સવારમાં કાપવો હોય?
પણ અમારે ઘેર પછી યાર અમારે ડોશી ઘેર વાટ જોઈ રહી છે.
શું ડોસી તમને વાણ થોડા છૂટતો?
એ તો હોય એમ છોડે.
એવું છે?
તો તમારે નહીં એટલે તમારે ના છોડે.
એટલે અમારે તો યાર હવે જવાની આવે છે.
તમારે હવે જવાની આવે પછી અમારે યાર પછી સવારમાં ખેતરમાં કોમ હોય યાર.
એવું છે?
તાણે
તાર વળી શું નવરા આખો દળી પડ્યા હોય ખાટલામાં.
યાર પછી યાર મગફળીનું બગફળી વાવેતર છે ને યાર, નેદવાનું ચાલુ અમારે.
તો યાર જબ્બર ન્યા નાખો, તાર ડોશી જ બધું કોમ કરે છે.
એ તો પછી ડોશીને થોડું ઘણું કરાવવું પડે યાર.
અને તમે નવરા ઠાઠ દારી ખાટલામાં પગ પગ ચડાવીને બેઠા હોય છો.
તમે યાર ફોન કરો ને યાર, તમે વધારાની વાતો નથી કરો ને યાર.
એક જ મિનિટ હો, ફોન કરી નાખો. હલો, એટલે
હા બોલો. હા આવી ગયા, બસ 5 મિનિટ વાટ જો, આવી ગયા તરત.
આ ડોલો ને તો કેક ખાવો છે.
ચિયો ડોલો?
આ પેલો રંગુભા.
એટલે આ એ ડોલા હડકાય કોને બોલાયો?
અલા ચાંદનો કેક કેક વળી કે કેક ખાઈને માર ભેડવું છે, ડોશી વાટ જોઈ રહી છે.
હા આવ્યો કે હડકાય, થોડી વાર વાટ જો.
સારું,
શું કીધું?
અહીં આવી ગયો કે 5 મિનિટમાં.
એમ હારું વડો આ બાજુ હતા.
હા,
રંગુબા, હવે હગાનું તો કરો મારું.
એ જગુભાઈ, તમારે જો ભાણમાં હોય તો હગું સેટલમેન્ટ કરો.
અલ્યા શું તારા 40 વર્ષ થઈ ગયા, તાર હગુ બગુ ચોય ના થાય તો હવે તઈ કુવારો જ મરવાના.
ચમ?
એક મિનિટ. એ લખુભાઈ, તમારે કરવું છે હગું?
હા, તો કરવાનું જ છે ને.
એક ઠકન બેઠી છે, બૈરું છે પણ.
ચોકન પણ બેસી છે, હજી હું કુવાળો હું.
એટલે હવે 40 વર્ષે કુંવારો ના કહેવાય, એનો ઓટો કહેવાય.
અરે શું ડોહા હોય વાદે તમે યાર,
તમારે કરવું છે બોલો?
એવું જ ના ચાલે.
હા, બોખી છે, દોત નહીં ખાલી એને મોઢામાં.
એવું તમને શોભે, અમન નહીં.
પણ માર તો છે ઘેર બૈરું યાર.
તમારી હાલ દો ને તાર ડોશી હાલ દો રીની તો.
એમ ના, હું એમ ના હાલા યાર, તમે સમજતા નહીં જગુભાઈ.
ના ના, હોય ડોશી ખતરનાક છે. એકદમ હું અહીં ઘરે ગયો ને તો હેરા બેઠા બેઠા વાહન કહતા હતા.
એટલે એવું ના હોય કોદાર યાર.
શું મી ભાડ્યા છે
એ તો ડેલી કહે યાર,
ચો ભાડે તમે તમારે લાવવાની કે નહીં લાવવાની એમ કોણ?
તમારે ઘરે લાબાની, પણ તમારી ડોશી જેવી નહીં હો.
તો એ તો પછી તો થોડા ઘણા તમારે ઘારા વેઠવા પડી યાર.
એવું થોડું હોય,
તો પછી બધું સારું ના હોય યાર. જો જોવો એક દાડી માછી લાડવા ના હાલે, કોક દાડો પછી કઢીને રોટલો ખાવો પડે.
એવું તો ના ખવાય પછી કોઈ.
એટલે જગ્ગુભાઈ વાત સાચી ખોટી યાર?
વાત સાચી જ છે ને તો.
તાણ
અને તમે બધા એવું કહો, તમારથી મારી જિંદગી સારી છે.
તો શું
ચમ તમે વળી દાડી દાડી કોઈ નવું બનાવો છો શું કોઈ? લેવડો ભાઈ, આવી ગયો આ કેક લઈને.
લેવડો
આઈ ગયા.
લેવડો રાજુભાઈ,
લેવડો
અમે વળી તમારી વાત જોઈને બેઠા હતા, ચારના વાત જોઈને.
લ્યો હેડો તાન, લ્યો હેડો પેલે કન.
આગળ જઈને કાપો કે હેડો લેવડો, અમે આવો બાઈક લઈને.
હા આગળ જઈને કાપવું હોય નહીં કાપવું. લ્યો હેડો આ બાજુ.
જગુભા, લેવડો ને, પેલા તો આવતા આવશે, આપણે કેક ખાઈને જતા રહે.
હા.
હેડો.
અલા શું અત્યારથી લેટવા વાળા કરો તઈ?
લેટો હવે થોડા થોડા કરવા જો યાર.
અલા શું
એટલે કોણ લેટા વેડા કર્યા છે?
આ ગુદાન ભાઈ, તને ખબર ના પડે તો.
તા લાલપાન ફોન કરો, લેતા આવો.
હારો કેક છે અને આ શું છે આવું?
ઓય એટલે ડોહા આખુરે તોડી નાખશે.
એટલે ડોહા આખો કેક બગાડ છે, એટલે નેટ લઈને આયા છે.
લે ખા પડતો એકલું જા, નહીં આબુ હું તો આ હેડી.
અરે એ નત પકડો, લે જવા દો ડોહા.
અલા એ આ શું કરો યાર?
તો યાર આવું જ ના હોય પછી યાર.
ભલે આ તો હાવ લેટવા વેળા કરે યાર ડોહું.
અલા એ તો નહીં કર, એ તો લેટવા વાળા નથી કરવાનું.
પણ યાર તમે યાર બોલાય બોલાય પછી યાર હવે તમે યાર બોલો પણ ના મેળ આવે યાર પછી.
એ હવે બધું પટી ગયું, હેડો પટી ગયું બસ.
અરે તમને અહીંયા શરમ આવે નહીં? આટલા આપણા કુટુંબમાં શેઠ ડોહો.
એટલે માફી માંગી લો, ઘંટા છે, માફ કર દો,
એક પગ ગોણિયા છે ને એક
તો
માફ કર દો બસ.
ગોમમાં છે યાર, આટલા રહેવા દો યાર ગોમમાં.
હવે જો પેલા લાલપાન બોલાય હોડો ફટોફટ.
લેડો કનપા
લે હેડો, આપણે બોલાને આવે બી.
ડોહું છે જરા.
કકુડો ને પકુડો લઈને ઉડે આયા છે. ફટ આવજો પાછું કાળ મોટા.
પટ્ટી ખોલો.
Happy birthday
Happy birthday
Happy birthday
આ શું છે?
cake
cake છે કેક.
કેક.
આવો, મેં જિંદગી પહેલી વાર ભાડ્યો જ છે.
તો અમે ચો તમે લાયા તો ભાડે હોય.
તમારા માટે લાયો.
એમ? Thank you, thank you.
હવે કાપા વાળી કર ને. અરે કાપવાનું કરો ને યાર ભાઈ ફટોફટ.
એટલે ઉભા રહો કે યાર.
એ શેટો રહીને બોલ લે, થૂક ના પાડતો ડોહલા.
એટલે તું બંધ થાય ને, મને તારું સૂનસું જ નહીં ગમતું હોય છે.
તો ના ગમતું હતું કમ આયા તો કેક ખાવા.
અલા યાર હમણે લડાતા હતા ને યાર, આખો દડી નથી લડો ને.
પણ યાર તો આ જોજો યાર, શું કેવું બોલે યાર.
અલા ઓનો બર્થડે યાર, કેક કાપા દો લાલ ભાનો.
એટલે ડોહલા તમે રડું લાયા જ છો.
અરે
યાર પછી મજા ના આવે યાર પછી યાર.
હા યાર બંધ થઈ જો.
તે આ હડકાવજો.
હળગાવજી મીણબત્તી.
ડોહું ખોટું બોલાયું છે ડોહલાને.
રડું રડું કેક ખાઈ જાય.
કરો સ્ટાર્ટ. જગ્ગુભા, આપણે લાલભાનો બર્થડે હોય ને મારે સોંગ આવું ગઈ નાખું.
હા હવ ગઈ નાખો.
અમારી જય ભવાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ એવા એક્ટર અમારા લાલભા એટલે કે ચિરાગસિંહનો બર્થડે હોય ને મારે દર જસવંતસિંહ વિશ કરાતો હોય ને મારે ગાવું હોય એટલે એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો ભેટ, એટલે ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો ભેટ, આજે લાલભાનો બર્થડે વડાવળ ગોમો કાપો કે
ઓહો હા મોસ હા.
કાપો તાણ. હાલો લાલભા.
લાલબા કાપો હડો.
થોડું વધારે કાપો કે યાર.
અલા શું લેટવા વાળા કરો યાર તઈ પહેલથી.
યાર.
આ ડોહો જ લેટમાં વેડા કરતો હતો.
પેલા યાર આ ડોહાને જ ખવડાવો.
હોવે.
તો મારે યાર કાપવો પડશે ને થોડો. હાલો ભાઈ.
હાલો ઘણો ને તમારે.
ઈયન તો યાર આખો હાલ દેવાનો તો યાર રીતની કાપી.
એ તો બસ અમે ખા યાર. જો ખવડાવો જગ્ગુભા, હાડો.
તઈ ઓમ ખસી દો, બીજન વારો આપવા દો આમ.
હજી ખાવાનું છે મારે પાછો.
અરે આ ડોહાન મોતું બોલાવ્યું છે, મને તો ગમતું જ નહીં ડોહું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.
ચલો બ્લોક.